નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે પ્રવાસી શિક્ષકોની ફરીથી ભરતી કરવા બાબતેનું એક જે અપડેટ આવી છે, કારણ કે વતનથી દૂર અને હંગામી ભરતીના લીધે સ્કૂલોમાં જ્ઞાન સહાયક હાજર થતા નથી, એના કારણે સ્થાનિક પ્રવાસી શિક્ષકો આપવા માટેની માગણી કરવામાં આવી છે. એટલે કે જ્ઞાન સહાયકના બદલે હવે પ્રવાસી શિક્ષકો આપવા માટેની પણ માગ કરી છે અને એનો પરિપત્ર પણ એક વાયરલ થયો છે. તો એના વિશે સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો સરકારની અને ગ્રાન્ટેડ પ્રાથમિક માધ્યમિક સ્કૂલોમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટેની સરકારે આ વર્ષે જ્ઞાન સહાયક યોજના લાગુ કરી છે. ત્યારે જ્ઞાન સહાયક યોજનામાં 11 માસના કરાર આધારિત શિક્ષકોની ભરતી થઈ રહી છે. નિમણૂક બાદ પણ અનેક જે શિક્ષકો સ્કૂલમાં હાજર થતા નથી. આમ જ્ઞાન સહાયક યોજના હંગામી ભરતી લઈ અને ઘણા બધા જે કહેવું છે કે આ જેટલી સફળ નથી એવી ફરિયાદો ઉઠી છે. બીજી બાજુ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા પણ નજીક આવી રહી છે, ત્યારે જ્ઞાન સહાયક હાજર ન થતો સ્કૂલ સંચાલકોએ પ્રવાસી શિક્ષકો આપવા માટેની માગણી કરી છે. વાત કરવામાં આવે તો પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ 1થી 5માં અને 6થી 8માં 13,000થી પણ વધુ જ્ઞાન સહાયકોની ભરતી અંતર્ગત પ્રથમ રાઉન્ડમાં મેરિટમાં આવેલા અને લાયક એવા ઉમેદવારોમાંથી વેરિફિકેશન બાદ નિમણૂક બાદ 2000થી વધુ શિક્ષકો જ્ઞાન સહાયક તરીકે સ્કૂલોમાં હાજર થયા નથી. તેથી 4000થી વધુ જગ્યાઓ અત્યારે ખાલી પડી છે, જેના લીધે બીજા રાઉન્ડ કરવો પડે છે. અને 9થી 12માં પણ સરકારે જ્ઞાન સહાયક ભરતી માટે પ્રથમ રાઉન્ડ પૂર્ણ કર્યો છે, જ્યારે 9-10માં 7થી 8 હજાર જેટલી ખાલી પડેલા શિક્ષકોની જગ્યા સામે જ્ઞાન સહાયક માત્ર ને માત્ર 4800 જગ્યાઓ ભરાઈ છે. તેમાં પણ ઘણા બધા શિક્ષકો હાજર થયા નથી. જ્યારે નિમણૂક બાદ 10% જ્ઞાન સહાયકો એવા છે કે જે સ્કૂલોમાં હાજર નથી થયા, વતનથી દૂર અને 11 માસ હંગામી નોકરીના કારણે જે આ જ્ઞાન સહાયકો બનવા માટે તૈયાર નથી. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આવી રહી છે, ત્યારે સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોમાં વિદ્યાર્થીઓની અભ્યાસને પણ મોટી અસર પડે છે. શિક્ષકો હાજર ન થતા સ્કૂલ સંચાલક મંડળ દ્વારા વૈકલ્પિક ધોરણે પ્રવાસી શિક્ષકો માટેની માગણી કરાઈ છે. અગાઉ સરકારે પ્રવાસી શિક્ષકોની યોજના બંધ કરી જ્ઞાન સહાયક યોજના લાગુ કરી, ત્યારે હંગામી ભરતીના લીધે જ્ઞાન સહાયક તરીકે આવવા અનુભવી શિક્ષકો તૈયાર નથી અને આમ જ્ઞાન સહાયક યોજના ફેલ થતી હોવાની ફરિયાદો ઉઠી છે. મહત્વનું છે કે સરકારે જ્ઞાન સહાયક તરીકેની જે નિમણૂકના ઓર્ડર પણ વર્ષના અધવચ્ચે કર્યા છે. ત્યારે 10-12ની ખાનગી સ્કૂલોમાં જે શિક્ષકો ભણાવતા હતા તે સ્કૂલો હવે જ્ઞાન સહાયક તરીકે સરકારી ગ્રાન્ટેડ સ્કૂલમાં જવા માટે ખાનગી સ્કૂલો પણ વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે અને ઘણી સ્કૂલોએ શિક્ષકોને ત્યાંથી છૂટા નથી કર્યા અને જ્ઞાન સહાયકમાં પણ જવા નથી દીધા. ત્યારે એના માટે લઈ અને અત્યારે પ્રવાસી શિક્ષકોની માગણી કરવામાં આવી છે. તો આગામી સમયમાં સરકારનો નવો પરિપત્ર જે આવશે કે પ્રવાસી શિક્ષકો આપવા કે નથી આપવા, એને લઈ ફરી અપડેટ આવશે, એટલે ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.